Ahmedabad ના નવા વાડજમાં શ્રીનાથ બસ ડેપોની દિવાલ ધરાશાયી થઈ છે. જવાહરનગર છાપરા પાસે દિવાલ પડતા એકનું મોત નીપજ્યું છે. દિવાલ પડવાની ઘટનાથી સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. આશરે 70થી 80 મીટરની કમ્પાઉન્ડ દિવાલ પડી. દિવાલ પડતાની સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો. લોકો એકઠા થયા હતા. એએમટીએસ સિવિલ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. શ્રીનાથ બસ ડેપોની દિવાલ ધરાશાયી થઈ. જવાહરનગરના છાપરા પાસે દિવાલ પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હોય તેવી પણ માહિતી હાલ સામે આવી રહી છે. પોલીસે પણ તપાસ હાથ ધરી છે. દિવાલ પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. એએમટીએસ સિવિલ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. શ્રીનાથ બસ ડેપોની દિવાલ ધરાશાયી થતા સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે જવાહરનગરના છાપરા પાસે દિવાલ પડતા એક વ્યક્તિ મોતને ભેટ્યો છે. દિવાલ પડવાની ઘટનાથી સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. 80 મીટરની કમ્પાઉન્ડ દિવાલ પડી, એક વ્યક્તિએ જીવ ગુમાવવો પડ્યો છે અને જેથી સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. અર્પણ, દિવાલ પડી છે, એક વ્યક્તિનો જીવ ગયો છે, શું વધુ કાર્યવાહી કરાઈ છે?
જી, મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમટીએસ નું જે શ્રીનાથ બસ ડેપો આવેલો છે તેની આ જે દિવાલ છે, લગભગ 70 થી 80 મીટર કમ્પાઉન્ડ વોલ હતી, તે અચાનક વહેલી સવારે તૂટી પડી છે, ધસી પડી છે અને આ બનાવ બન્યો ત્યારે એક વ્યક્તિ તેની નીચે દટાયો હતો. તેનું નામ જાણવા મળી રહ્યું છે કે પિયુષ ભરવાડ નામનો લગભગ 25 થી 30 વર્ષનો યુવક હતો કે ત્યાં એ વખતે નજીકમાં હાજર હતો, એટલે તાત્કાલિક તેને સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. એટલે હાલ એએમટીએસ ના અધિકારીઓ, સ્થાનિક પોલીસ સહિતના જે નેતાઓ પણ છે સ્થાનિક, તે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા છે અને આ બનાવ બનવાનું કારણ શું છે, શું દિવાલ નબળી હતી, તેનો કોઈ રખરખાવ થતો હતો કે નહીં, કોઈની કોની જવાબદારી હતી, આ તમામ બાબતની હાલમાં તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અનેક સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે.